સુરતમાં અમરોલીની જલારામ સોસાયટીમાં વિશ્વકર્મા મંદિરનો ચોવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. ચોવીસમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સોસાયટીના લોકો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહાઆરતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. લંકા વિજય હનુમાન મંદિરના મહંત સીતારામદાસ બાપુની પધરામણી અને શોભાયાત્રાનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો વિશ્વકર્મા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયા હતા.
નરોત્તમભાઈ શામજીભાઈ ગાંગાણી, જલારામ સોસાયટી, અમરોલી, વિશ્વકર્મા મંદિર. વિશ્વકર્મા જન્મજયંતિ એટલે ગુજરાત ક્ષત્રિય કડિયા સમાજ માટે ખૂબ આનંદની લાગણી કહી શકાય એવા આજે આ વિશ્વકર્માની અહીંયા ચોવીસમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને ચોવીસમો મહાપ્રસાદ ભંડારો આજે આપણી સમક્ષ છે. સમગ્ર સમાજ એક થઈ વિશ્વકર્માના પાંચેય સંતાન કડિયા, કુંભાર, સુથાર, સોની આ બધા ભેગા થઈ અને અહીં પ્રસાદ ગ્રહણ કરે છે, મહાપ્રસાદ. છેલ્લા ચોવીસ વર્ષથી અવિરત મહાપ્રસાદ ભંડારો ચાલુ રહ્યો છે. એમાં ગુજરાત ક્ષત્રિય કડિયા સમાજ વિશ્વકર્માને ખૂબ જ અગ્રણીય માનતા હોય સમાજ તરફથી ખૂબ જ મોટો દાનનો પ્રવાહ મળે છે ભંડારા માટે. બસ સમાજને એ જ મેસેજ આપવાનો છે, અવિરત દાન આપતા રહો અને દર વર્ષે દસથી બાર હજાર માણસ જો અહીંયા પ્રસાદ ગ્રહણ કરે છે, મહાપ્રસાદનો લાભ લે છે, એ અવિરત મહાપ્રસાદનો લાભ મળતો રહે લોકોને, એ જ સમય સમાજ પાસે અપેક્ષા છે.